આપણે યાદ કરી ભગવાન છે રામ છે એ જેની જેની પત્ની નું હરણ કરી જાય તે એને નોતી નાખી અયોધ્યા અમને મોકલો નામ થઈ ગયું લૂંટાઈ ગયો કીધું જ નહીં અને જનકપુર માં નો કીધું અને વીસ ને વાંદરા ભેળા લઈ અને યુદ્ધના મેદાનમાં મેદાન જઈ અને પડકાર કર્યો તો દસાણા રાવણ ને દુનિયા ની ને હવે આવી જાય બીજી વાત ભગવાન રામ અને રાવણ જયારે યુદ્ધ મેદાનમાં હામા હામા આવ્યા અને ગમનશાળ યુદ્ધ બોલતો હતો બાટકો બોલતો હતો અને એ વખતે રાવણ આવી અને બહુ બોલવા માંડ્યો બહુ બોલવા માંડ્યો મામા રાવણ એટલું બધું બોલવા મીડો કે મેં આ હાથેથી કૈલાસ પર્વત ઉપાડ્યો લો છે ને મેં નવ ગ્રહ ને બાંધ્યા છે ને મેં આમ કરી નાખેલું મેં આમ કરી નાખેલું રાવણે જે જે કહ્યું તું બધું મીડો કેવા હું આ રાવણ છું એ સન્યાસી એ વનવાસી રામ ને વનવાસી કેતો રામે નતો કેતો એ વનવાસી તને ખબર નથી મારી શક્તિનું નું પૂર આવશે ઇતના મેદાનમાં ત્યારે તારી સેના એમાં કાઠા ના જેમ તણાઈ જાય બઉ મીડો બોલવા રાવણ બોવ બોલવા મીડો એટલે કે મેં કૈલાસ ઉપાડેલો જીતે જીતો મેં આને મારી નાખ્યો ને મેં તાડ મે ઓલા ને મારી નાખ્યો ને ઘણું કરે છે તમે કહી દો ને હું તાડકા ને મારીને આવ્યો છું અને રાવણ તને સો મહિના પગલમાં ફેરવા વાળો જે વાલી હતો ને એને હું મારીને આવ્યો છું એમ તમે જરા કહી દયો ને તમે રામ છો કર્યા માટે ફૂલ બાંધી રાયો છું હું દશરથનો દીકરો છું હું હું આમ બધું કહી દયો રાવણ મોટી મોટી કરતો હોય તો રામ તમે કહી દયો ને તમે કાઈ જેવા તેવા નથી ઈ ક્યાર કહે છે કે મે આ કરેલું ના કરેલું મે આમ કર ના ખુલ મે આટલા ગુના કર ખેલાન તમે જવાબ દઈ દયો ઈ વખતે ભગવાન રામે એટલું જ કીધું જાંબુવાન દહ મોઢે થી કરે એને જવાબ દેવાનો ન હોય એક જ મોઢે થી બોલતા હોય ને એને જવાબ દેવાના હોય દહ મોઢે થી જે બોલતા હોય એને જવાબ દેવાના ન હોય એક જ મોઢે થી બોલતા હોય એને દેવાના હોય એટલા માટે અને થી લાખ રૂપિયાની જયદીપભાઈ ડાંગર ની ગોપાલભાઈ એ છાસ અહિયાં છાસ દૂધ ના જે દાતા છે એને જોરદાર ચાળી થી વધારો એમના તરફથી અહીંયા આપવામાં આવશે ભગવતી એને ખૂબ આપે અને da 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 લહેરાય ખુબ બધે વાયુ આખા ગુજરાત માં આપ જાણો છો એવી જ રીતે પાછું બીજો ભાગ એનો બનાવ્યો છે હિન્દી માં આ વખતે મામા ખાલી મુખડું એનું કઉ તમને મજા આવશે મુખડું ખાલી કઉ કેવું ગીત આવશે and